આજે આ પ્રેમપરા ગામમાં આપ સૌ ગ્રામજનો, ગામના વડીલો, ગામના યુવાનો, આગેવાનશ્રીઓ, પંચાયતના સભ્યશ્રીઓ, દૂર દૂર બેસીને સાંભળી રહેલા સૌ આ વિસ્તારના જાગૃત નાગરિકો, બધાનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સૌને મારા પ્રણામ, જય શ્રી કૃષ્ણ. અને આ સભા થાય, હું તમારી વાત સાંભળું અને તમે મારી વાત સાંભળો, એવો આ કાર્યક્રમ થાય એ માટે અથાગ પ્રયત્ન જેમને કર્યો એવા આપણા આગેવાન માનનીય શ્રી ગોપાલભાઈ, માનનીય મહેન્દ્રભાઈ ડોબરિયા, ગામના આગેવાન શ્રી, બધાનો હું ખૂબ ખૂબ વિશેષ આભાર માનું છું. કેમ કે નોંધ હંમેશા જે માણસ તાકાત બતાવે ને એની દુનિયામાં લેવાતી હોય છે. આપણે ત્યાં ઘણી વાર એવું બને કે ભાઈ કંઈક આગ લાગી ગઈ કોઈક જગ્યાએ અને 10 જણા એક બિલ્ડિંગમાં ફસાઈ ગયા છે. ઈ આગ લાગી હોય એની અંદર કૂદી જાય કોકનો જીવ બચાવવા માટે ને ઈ માણસનો વિડીયો વાયરલ થાય કે ભાઈ ફલાણા ભાઈ કૂદી ગયા હતા અંદર. પછી કેટલા બચ્યા ન બચ્યા, એને હું વાગ્યું ન વાગ્યું એ અલગ ચર્ચાનો વિષય હોય, પણ સમાજ એ વાતની નોંધ લે છે કૂદી કોણ ગયો આગમાં. આ વાત સાચી છે? આ ભાજપની આગ આખા ગુજરાતમાં લાગી છે, જુનાગઢમાં લાગી છે, બધે લાગી છે. એમાં કોણ કૂદી ગયો પ્રેમપરામાં? તો કે ભાઈ ગોપાલભાઈ રૈયાણી કૂદી ગયા આમાં, કે મીટિંગ તો થાય, નોંધ એની જ છે. પછી હવે હું થયું હું ન થયું એ હજાર હાથ વાળો જાણે. કૂદ્યો કોણ માણસ? કે નહીં હું તો કરીશ, અને ક્યાં ખોટું કરવું છે? દોસ્તો, આજે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના ઉમેદવાર તરીકે હું આ ગામમાં તમારા સમક્ષ મારી વાત રજૂ કરવા માટે આવ્યો છું. લોકશાહીની મોટી મોટી વાતો ભાજપ વાળા કરે છે, તો કેટલી લોકશાહી છે એ તો તમે જોઈ લીધું અહીંયા. પણ એમ ન હોવું જોઈએ. હું બીજી કાંઈ વાત કરું એ પેલા આસાન વાત કરી દઉં ભાઈ, આપણે કોઈની ટીકા ટિપ્પણી નથી કરવી. મેં કેટલી જગ્યાએ કીધું છે, અહીંથી કહું તો કદાચ ત્યાં વાત પહોંચી જાય તો જલ્દી, બીજા ગામમાં કહું ત્યાં પહોંચતી નથી, આ ડાયરેક્ટ લાઈન છે તો કદાચ પહોંચી જાય તો એક કામ પતતું થાય. ભાઈ મારે કઈ નેતા બેતા બનવું નથી, કે મારે ધારાસભ્ય બારાસભ્યમાં કઈ મેળ પડવો નથી, કાંઈ વાંધો નથી બનવું ભાઈ. મારે તો મુદ્દો શું છે કે લોકોનું કામ થવું જોઈએ. હવે આ જ્યારથી મારું નામ આવ્યું છે ત્યારથી કિરીટભાઈને એમ લાગે છે કે નહીં મેળ પડે, નહીં મેળ પડે, નહીં મેળ પડે, ઝટકા મારે અંદરથી. પહેલા એને બધું ગોઠવું, ટેકાના ભાવે ભૂપતભાઈની ખરીદી કરી, પછી ટેકાના ભાવે પછી ટિકિટ લીધી, હર્ષદભાઈની ટેકાના ભાવે જે તે કઈ અરજી પાછી ખેંચાવડાવી, અમિત શાહ લાવ્યા ચાપડા, પછી આ મુખ્યમંત્રીને લાવીને એનું તે ઢોલ નગારા કરાવવાનું બધું કરાવ્યું. ત્યાં હું આવ્યો.
આ બધું ડખા ચડ્યું. પણ હું એનોય વિરોધી નથી, હું કોઈનો વિરોધી નથી. હું તો એમ તો ભલે ઈ જીતે જાઉં. હું આજે આ ગામમાંથી કહેતો જાઉં છું, મારો સંદેશ કાલને કાલ ત્યાં પહોંચી જાય તો મારું કામ આસાન થઈ જાય. મારે આ રોજ ઉઠીને ક્યાં બળતરા કરવી?
ઉગી જાય આજે.
મેં એવી જાહેરાત કરી છે કે ચૂંટણીની તારીખ જાહેર થાય એ પહેલા વિસાવદર ભેસાણ પંથકમાંથી જો કિરીટભાઈ ઇકોઝોન નાબૂદ કરાવી દે, સરકાર પાસે પરિપત્ર કઢાવી દે, આ નવી જમીન માપણી જે થઈ છે એ રદ કરાવી દે, ખાલી વિસાવદર ભેસાણ પૂરતી. આ ભેસાણ પંથકની સહકારી મંડળીમાં જે 100 કરોડનું કૌભાંડ થયું છે એ ખેડૂતોના બોજા માફ કરી દે ને એની હાથ બારો ચોખ્ખી કરાવી દે ચૂંટણીની તારીખ જાહેર થાય એ પહેલા. આ ગઈ ચૂંટણીમાં અતિવૃષ્ટિ પાથરા કરતા હતા, એ એની અતિવૃષ્ટિની સહાય બધાને અપાવી દે. ભાજપની કેન્દ્રની સરકારે 5 લાખની વગર વ્યાજની લોન જાહેર કરી છે, આ વર્ષમાં તે કિરીટભાઈ હમણાં ચૂંટણી પહેલા અપાઈ દે તો મારે ફોર્મ જ નથી ભરવું, એનું કામ થઈ જાય ને તમારું કામ થઈ જાય. હું ભલે ધારાસભ્ય ન બનું, તમારું થઈ જાય ને, આટલું થાય તો એનું થઈ જાય.
હા હા.
તો પછી આ ક્યાં ડખાડુખી કરવાની જરૂર છે? જાઓ ભાઈ, સમાચાર પોગાડ દેજો જે કાંઈ વડીલ ગામમાં ભાજપમાં હોય બધા. હું કામ એટલું બધું ડખાવાળું કરો? જરા હેલું કામ છે એ કરો ને. આસામની સરકારે ઇકોઝોન રદ કર્યું, ખબર છે બધાને? હું તમને વાંચી સંભળાવું, અંગ્રેજી સમાચાર છે, એટલે આસામની ભાષા આપણને વાંચી ન શકે એટલે અંગ્રેજી સમાચાર વાંચું. હું તમને કહું કે આ સમાચાર 23મી એપ્રિલ 2025 ના છે, એટલે કેટલા જૂના કહેવાય? 23 એપ્રિલ એટલે હમણાં, આ ગયા મહિનામાં, એટલે હજી 10-15 દી નો કહેવાય. 12 દિવસ પહેલા આસામની સરકારે ઓફિશિયલી સરકારના મુખ્ય ચીફ સેક્રેટરી છે, મુખ્ય સચિવ, એનું નામ લખ્યું છે રવિ કોટા, એણે એક જાહેરનામું બહાર પાડ્યું ને એમાં એણે એવું લખ્યું કે ભાઈ આસામની સરકાર છે એ ઇકો સેન્સિટિવ ઝોન છે એને વિડ્રો કરે છે, એટલે પાછું ખેંચી લે છે, એટલે કે રદ કરે છે. અમે જયારે પ્રવીણભાઈ રામ ને પરેશભાઈ ગોસ્વામી ને બધાના આગેવાનીમાં ઇકોઝોનના આંદોલનમાં આવતા હતા, ત્યારે આ ભાજપની ટોળકી ચારેય બાજુ મિટિંગ કરતી હતી કે રદ ન થાય, સુપ્રીમ કોર્ટનું છે ને ઉપરથી છે ને આમાં અમે ફેરફાર કરાવશું, બાકી કઈ થાય નહીં, શક્ય નથી ને આમ નથી ને તેમ નથી. કરતા હતા કે નહોતા કરતા? કયો?
હા હા.
તાલાળામાં મિટિંગ ભરી હતી, ખેડૂતોનો બહુ ઓહાપો થયો એટલે બધા ફાળિયા બાંધી બાંધી નકલી ખેડૂત બનીને આવી ગયા હતા. અને પછી એક ટોળકી પાછી ગાંધીનગર કે સીએમ ને મળવા જાય, સાહેબને રજૂઆત કરીએ કે અમારા ખેડૂતો, સાહેબને રજૂઆત કરી, સાહેબે સાંભળી અને બધું સાંભળ્યું આમ મૂંગા મોઢે, હા અમારા ખેડૂતો નામ છે ઇકોઝોન તેમ છે. પછી સાહેબે કીધું તો હવે આ ઇકોઝોનમાં આપણે તમારે ટિકિટ જોતી છે બીજી વાર કે ઇકોઝોન હટાવવું, કઈ રીતનું કરવું છે? આ તો વંડિયું ઠેકી ગયા, એ કે ઇકોઝોન વાળો નો ઉભો રહ્યો.
હું કિરીટભાઈને વિનંતી કરું છું આ ગામમાંથી કે આસામમાં ભાજપની જ સરકાર છે અને ઇકોઝોન હટાવી દીધું, હટાવી દો, કાલે જ ઓર્ડર બહાર પાડો, મુખ્ય સચિવ લખીને આપી દે, એક કાગળિયું લખવાની 10 મિનિટનું કામ થાય, 10 મિનિટમાં ઇકોઝોન હટી જાય. પછી અમે કયા મોઢે ગામમાં જઈને ભાષણ કરશું? અમારી સભા બંધ રખાઈ હોય તો આ રસ્તો છે, ગામમાં જવા પડું જ ન રહે, ઇકોઝોન હટી જાય તો અમારે જાવું જ કેમ ગામમાં? પણ એવું નહીં કરે. અમે જે દિવસે એમ કહેતા હતા કે ઇકોઝોન હટી શકે એમ છે, હું તો ભાષણમાં વિડીયો બધા પડ્યા, હું તો તેથી એમ કહેતો હતો કે ભાઈ હું વકીલ છું, એ 8-5 નું ન માનો, અમારું સાંભળો, તો નહોતા માનતા. મેં તેથી કીધેલું કે આ થાય, હું વકીલ છું, અમે ભણેલા છે, કાયદો અમે વાંચો, અમને ખબર છે કેમ કરે ને કેમ થાય. નહોતા માનતા ધરાહાર ભાજપના માણસો કે ન થાય, આ તો ઉપરથી છે. પણ આજ આસામની ભાજપની સરકારે ઇકોઝોન હટાવ્યું અને વિસાવદર ભેસાણમાં લાગુ છે. હવે ઇકોઝોનને લઈને બે ત્રણ વાત છે. ઘણા મિત્રોનું એવું માનવું છે કે અમારે ક્યાં જમીન છે તો અમારા ગામમાં આવીને ઇકોઝોનની કરે છે. જમીન વાળાનો પ્રશ્ન છે, અમારા પ્રશ્નનું હું? મારે બધાને વિનંતી કરવી છે કે ઇકોઝોન ગામમાં કપડા સીવતા માણસને તે બાલ દાઢી કરતા માણસને તે તકલીફ આપશે ભવિષ્યમાં. આ દેશના ઇતિહાસમાં જંગલ બે વખત આગળ આવ્યું. આજથી 40 વર્ષ પહેલા અનેક ગામડાની જમીનો હતી, પડતર જમીન હતી, અને તે દિવસે જંગલ વાળા કીધું કે ભાઈ અહીંયા ઇકો ડેવલપમેન્ટ કરીએ, લાવો જમીન, અમે ડેવલપ કરી દઈશું તમને, પછી તમારે એનો વહીવટ કરવાનો. અને આજે જમીન કોની છે? જંગલ ખાતાની છે કે ગામની છે? કયો જઈ લઈ ગયા ને?
જંગલ ખાતા હા.
પડતર જમીનો જે આજથી 30-40 વર્ષ પહેલા હતી, ઈ જમાનાના જે કાંઈ સરપંચો કે બોડી હતી તો પંચાયતની, એને ભોળવીને છેતરીને એના ભોળપણનો લાભ ઉઠાવી વંડી મારી દીધી ઓરી. આજ ઇકોઝોન આવે છે, 10 વર્ષ લાગી જશે. 10 વર્ષની અંદર મંત્રી બદલાશે, સચિવ બદલાશે, ફોરેસ્ટ ખાતાના એસીએફ, ડીસીએફ, આરએફઓ, બારએફઓ ઉપર સુધી બધું બદલાઈ જશે. આ ગામમાં સરપંચ બદલાઈ જાય, અડધા માણસો આ દુનિયામાં નહીં રહ્યા હોય, બધું બદલાઈ જાય. તેથી જંગલ વાળો કહે કે આ તો અમારા ઇકોઝોનની જમીન છે, તમારી થોડી જ, મારો વંડી આઈ કર. કેમ કે તે દિવસે ગામની પડતર જમીનોમાં વંડી મારી છે કે નથી મારી? કયો તો ખરા.
હા.
આજ ઇકોઝોન આવશે, 10 વર્ષ પછી વંડી આવશે. પણ એ 10 વર્ષ દરમિયાન હા, પણ એ એમ જ છે. તો ખેડૂત ગામડાનું કલ્ચર શું છે, ગામડાની ઇકોનોમી શું છે, અર્થતંત્ર શું છે? એકબીજા ઉપર બધા નભે, એ ગામડું કહેવાય. ખેડૂતનું ખેતર હોય એમાં એક માણસ મજૂરી કરે તો મજૂરનું ઘર હાલે, ખેડૂતને મજૂર બે દાઢી કરાવે તો એ દાઢી કરવા વાળાનું ઘર હાલે, એ દાઢી કરવા વાળો ખેડૂતને મજૂર ત્રણે લુગડા સીવડાવે દરજીનું ઘરે હાલે, ઈ ત્રણેય પાછા જઈને કરિયાણું લઈ આવે, કરિયાણા વાળાની દુકાને હાલે, ઈ સારે ભેગા મળીને કંઈકથી જોડા લઈ આવે, જોડા વાળાની દુકાને હાલે. આ તો એકબીજા ઉપર જ છે.
કે ખોટી વાત કરી મેં? હવે ઇકોઝોન આવે, જંગલ ખાતાની દાદાગીરી વધે, ગુંડાગીરી વધે. એક તો એમેય કાંઈ વધતું નથી લેણા અને વાળ સિવાય. વર્ષે જયારે ટોટલ મારો તો વાળ વધ્યા હોય, એક બાજુ લેણું વધ્યું હોય. વાળ તો કપાઈ નાખીએ, લેણું કાપવાય ક્યાં જવું? આવો મથુરભાઈ સરપંચ ખાંભા ગીરથી તગડ બમ મણા આવ્યા છો. ખેડૂત જયારે 12 મહિના ખેતી મજૂરી કરે, લોહી પરસેવો જમીનમાં રેડે અને છેલ્લે વધે નહીં કાંઈ. અને ઉપરથી ઇકોઝોન આવે નહીં ને ગામો ગામમાંથી 2 2 5 5 10 10 20 20 50 50 ખેડૂત ગામ મૂકીને શહેરમાં રહેવા વહી જાય તો ખેતી મજૂરી કરનાર માણસ ક્યાં જાય? ગામમાં લુગડા સીવતો માણસ, કરિયાણા વાળો, ગામમાં પાનનો ગલ્લો ખોલીને બેઠેલો માણસ ક્યાં જાય? જો ગામ જ ખાલી થઈ જાય એને નહીં બહાર જવું પડે. પણ ગામ ખાલી ન થાય એવું ઈચ્છતા હોય તો બધી નાતે એક થઈને ઇકોઝોનના વિરોધમાં બોલવાની જરૂર છે. પણ ઘણાને ખબર નહીં, એમ થાય કે ઇકોઝોન ખાલી છે ને જેની પાસે જમીન છે એને જ લાગુ પડે, અમને નથી પડતું એવું નથી. દોસ્તો, મારી એટલી વિનંતી છે કે આજે અનેક મુદ્દાઓ છે લોકોના, એ મુદ્દા પર બોલવા વાળો કોઈ માણસ નથી. સૌથી મોટી સમસ્યા આખા ગુજરાતમાં એ થઈ છે કે બોલવા વાળા માણસને ભાજપે વધવા નથી દીધા. આખા ગુજરાતમાં અનેક પ્રશ્નો છે, લિસ્ટ લાંબુ છે. હું ડાયરી લઈને ગામડે ગામડે ફર્યો, બધા ગામમાં ગયો, ગામ લોકોએ અનેક પ્રકારની સમસ્યાઓ મને જણાવી, મેં મારી રીતે ડાયરીમાં લખી લીધી. પણ સમસ્યા એ નથી કે આટલી બધી સમસ્યા છે, સમસ્યા એ છે કે આટલી બધી સમસ્યા હોવા છતાં કોઈ બોલવા વાળો માણસ ભાજપે નથી વધવા દીધો. જેટલા માણસો સજ્જન માણસો હતા જાહેર જીવનમાં, લોકોનું કામ કરે એવા માણસો હતા, સેવાભાવી માણસો હતા, ઘરના પૈસા ખાઈને લોકોનું કામ કરે, ઘરના પૈસા વાપરીને સમાજનું કામ કરે એવા જે માણસો હતા એ બધાને ભાજપે હોવાળે ચડાવી દીધા. કોકની ટિકિટો કાપી નાખી, કોકના હોદ્દા આંચકી લીધા, કોકને બિનહરીફ કરાવી દીધા, કોકને અપમાનિત કરીને ઘરે બેહાડી દીધા, નોતા ગાંઠતા એની ઉપર એક એક બે બે એફઆઈઆર ના ઝટકા માર્યા અને ગમ કરીને તમામ સારા માણસોને ઘરે બેહાડી દીધા. અને જે ગુંડાઓ, માથાભારે માણસો હતા, કિરીટભાઈ હું ધંધો કરે છે? આ ધંધો કરે છે. હલકા માણસોનું ટોળું હારે લઈને ફરવાનું ને નેતા બનીને ફરવાનું. એની કરતા અમે હારા, અમે સરકારમાં નથી તોય સંઘવીને કહી દઈએ ને પાટીલને કહી દઈએ ને કોઈ કઈ અમારું કઈ કાપી લેમ નથી ભાઈ, કેમ કે અમે એવા ધંધા નથી કરતા. બરાબર? આ માનો કે આ ગામમાં કે આજુબાજુના ગામમાં 10 ગુંડા હોય તો એ કિરીટ પટેલના ખોળામાં બેઠા હોય, કિરીટભાઈ અમિતભાઈ ખોળામાં બેઠા હોય, પણ અમે અમિત શાહનું નહીં ગાંઠતા. તમે જેના ખોળામાં બેહીને કૂદકા મારો છો અમે એનું ગાંઠતા નથી ભાઈ, અને એ અમારું કઈ કરી લે એમ નથી. તો પછી મુદ્દો શું છે ચર્ચાનો? મુદ્દો એ છે કે લોકોનું કામ કરો. તમને ભગવાને સત્તા આપી છે, ભગવાને તાકાત આપી છે, તો લોકોનું કામ કરો ને. લોકોને રંજાડવાનું કામ તો રાક્ષસો કરે, માણસ થોડું કરે. તમારી પાસે સત્તા હોય તો ગામડે ગામડે રોડ કેમ નથી બનતા? આજ આખા વિસાવદર ભેસાણની અંદર તમામ ગામના રોડ એટલી હદે ખરાબ છે. આજે હું ભેસાણના કારખાનામાં ગયો હતો, લગભગ 7-8 કારખાનામાં હું ગયો, ઘંટીએ ઘંટીએ જઈને એક એક કારીગરને મળ્યો. હા, સોરી, વિસાવદરના એક એક જગ્યાએ મળ્યો. એમાં મોટા ભાગના કારખાનાના કારીગરોએ અમને એમ કીધું કે ભાઈ, હવે છે ને મરવા વાકે જીવવી છે, તમે આવો ને તો રોડ સૌથી પહેલા કરાવો, બીજું બધું ગયું તેલ લેવા. એક કારીગરે મને બહુ સારી વાત કરી. મને ખૂણામાં લઈ ગયા, ઘંટીએ ઊભા થઈને કે આ વાત નથી કરવી, હાથ પકડીને ખૂણામાં લઈ જઈને મને એને એવું કીધું, ગઈ ચૂંટણી કિરીટભાઈ હારી ગયા ને એટલે નાકે નાકે પોલીસ મૂકીને અમને બહુ હેરાન કર્યા છે. આવતા જ કે તમે મત નથી દીધા ને એટલે. આ વાત આજે મને કારીગરે કીધી, થઈ નહોતી થઈ આ તમે જાણો. નાકે નાકે પોલીસ મૂકીને અહીંથી જે હીરા ગવા જાય વિસાવદરમાં એને હેરાન કરાવ્યા કે ન કરાવ્યા. હું એમ કહું છું કે સત્તા છે આપણી પાસે, તો રોડ કેમ નથી બનતા? આખું ગામ હેરાન થાય છે, હજારો ગામના લોકો છે, એ કોઈ એક ગામથી બીજા ગામ જવું એ તકલીફ પડી રહી છે. કેટલા બધા ખરાબ હાલતમાં રોડ છે. તાલુકા પંચાયતમાં ભાજપ છે, જિલ્લા પંચાયતમાં ભાજપ છે, સાંસદ સભ્ય ભાજપના છે, બધું જ ભાજપનું હોવા છતાં એક રોડ કેમ નથી બનતો? કઈ સરકાર પાસે પૈસા ઘટતા નથી, માણસો ઘટતા નથી, મશીન ઘટતા નથી, માલ નથી ઘટતો, સિમેન્ટ નથી ઘટતી, કપચી નથી ઘટતી, તો ઘટે છે હું કે રોડ નથી બનતા ગામો ગામ? આ સરસઈનું ઓલું સેલ્ફી પોઈન્ટ છે, 2-2.5 વર્ષથી એમનામ થાંભલા ઉભા, ઓલા ઉભા થઈ ગયા ખૂટા અને નાળું ઉભું રહી ગયું. તો ઈ કેમ નથી કરતા? ઈ કોઈ નહીં કરે. દબાવવાનું, ધમકાવવાનું, બારે માસ આ ધંધો કરવામાં આવે છે અને આખા ગુજરાતમાં આ ધંધો ખોલ્યો છે. શું કામ? કે ભાજપ છે એ પોતાનો કંટ્રોલ જનતા ઉપર ઈચ્છે છે. આ ચૂંટણી છે એ વર્ચસ્વની લડાઈ છે. ભાજપની વર્ચસ્વ વધશે કે જનતાનું વર્ચસ્વ વધશે એની ચૂંટણી છે. હું તો આમાં નિમિત્ત છું, ભગવાને મને નિમિત્ત બનીને અહીંયા મોકલ્યો છે. હકીકત લડાઈ શું છે કે ભાજપ એનો દબદબો ઊભો કરવા ઈચ્છે છે લોકોના ઉપર. એટલે વડોદરાની અંદર ઓલી બે બેનું દીકરીની માં હતી, એની દીકરી હરણી બોટ કાંડની અંદર ડૂબીને અકસ્માતે ગુજરી ગઈ. સરકારની ભૂલે, તંત્રના પાપના કારણે એક દીકરી ડૂબીને મરી ગઈ. એની માં એની વેદના લઈને મુખ્યમંત્રીના કાર્યક્રમમાં આવી તો કેવી બોચી દબીને બહાર લઈ ગયા. જોયું કે ન જોયું બધાએ?
હા.